ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે બકુલ પટેલ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ, પોલીસ નિરીક્ષક સુશ્રી મેરીન જોસેફનું આણંદ ખાતે આગમન. આણંદ લોકસભા મતદાર વિભાગમાં કાયદો અને વ્યવસ્થાને લગતી કોઈપણ વ્યક્તિને ફરિયાદ હોય તો પોલીસ નિરીક્ષક સુશ્રી મેરીન જોસેફના મોબાઈલ ઉપર સંપર્ક કરી શકશે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અને એકસો આઠ ખંભાત વિધાનસભા પેટા વિભાગ પેટા ચૂંટણીને અનુલક્ષીને ભારતના ચૂંટણી પંચ દ્વારા આણંદ લોકસભા મતદાર વિભાગ માટે ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થા માટે પોલીસ નિરીક્ષક પોલીસ નિરીક્ષક સુશ્રી મેરીન જોસેફ આઈપીએસની નિમણૂક કરવામાં આવી છે. સોળ આણંદ લોકસભા મતદાર વિભાગ અને એકસો આઠ ખંભાત વિધાનસભા મતદાર વિભાગમાં મુક્ત અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણી યોજાય તે માટે આ મતદાર વિભાગોમાં ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થાના અનુસંધાને જાહેર જનતા તથા ઉમેદવારોને કોઈપણ સમસ્યા હોય તો તેઓ પોલીસ નિરીક્ષક સુશ્રી મેરીન જોસેફના મોબાઈલ નંબર ત્રેસઠ પાંચસો અગિયાર આડત્રીસ બસો એંસી ઉપર સંપર્ક કરી શકશે. તેમજ સોમવાર, મંગળવાર અને બુધવારે બપોરે બાર કલાકથી એક કલાક દરમિયાન આણંદના સર્કિટ હાઉસ ખાતે રૂબરૂમાં પણ મળી શકાશે તેમ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।